ન્યૂઝમાં આગળ વાત કરીએ તો ચુડાનાં ગોખરવાળાનાં ખેડૂત સાથે છેતરપિંડી કરી અને નકલી બિયારણ પકડાવી દેવાનો બનાવ સામે આવ્યો છે. નોંધનીય છે કે ગુવાર સહિત અનેક બિયારણોમાં જિલ્લાભરમાં ડુપ્લિકેટ બિયારણના વ્યાપક એ ફરિયાદો ઉઠી ગઈ છે, ત્યારે અનધિકૃત લાયસન્સ પરવાનગી ધરાવતા હોય તેવા ખાનગી વિક્રેતાઓ બિયારણનું ધોમ વેચાણ કરતા હોય છે. તેને લઈને પણ હવે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. બિયારણના કારણે મોટા પ્રમાણમાં લોકોને પછી નુકસાન થાય છે, જેથી બિયારણ કંપનીને ખેડૂતને થયેલા નુકસાનની ભરપાઈ કરવા માટે પણ માગણી કરવામાં આવી છે.
એગ્રો ચલાવું હું. ડાયનેમિક સીડનું હું કમલ 100 એટલે 101 પ્લસ ગુવારનું બિયારણ લાવેલો છું ડાયનેમિક સીડમાંથી. તે મેં દલસુખભાઈને વેચાણ કરેલું છે. તેમને સ્થળ ઉપર હું પ્રજાપતિ સાહેબને રૂબરૂ લઈ ગયો હતો જોવા માટે. તેમના ગુવારની અંદર ફ્લાવરિંગ હતું પણ શીંગું નહોતી આવતી.
આવડી આ ગુવાર મેં લીધો છે, 10 વીઘામાં વાવેતર કર્યું છે, પણ ગુવાર ફેલ છે. મારી પાસે એક સિંગ પણ આવી નથી અને આ ગુવાર હાવ ફેલ છે. મેં લીધેલો છે ચૂડા એસબીઆઈ બેંક પાસે મહા એગ્રો છે, ચૂડા ગોખરવાળા રહેવાસી, ગોખરવાળાના ભાઈ છે મહેશભાઈ કરીને નામ છે એનું, એની પાસેથી મેં ગુવાર લીધેલો છે. હવે એ ભાઈએ મને પણ એમ કીધું કે આ બિયારણ કે ડુપ્લિકેટ આવી ગયેલું છે. તો હવે એના હિસાબે હું એમ કહું છું કે એગ્રોવાળા કે અથવા કંપનીવાળા બે થઈને મને આનું આવડું કંઈક વળતર મળે એવી મારી માંગ છે. આ મેં આની મારી પાસે 7થી